જો મિત્રો, આ ભેહું જે આપણી છે ને તે બધી દોવાઈ ગઈ છે, તો તેમને નમસ્કાર મિત્રો, જય માતાજી, જય કુમકુમા, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને તો આજે આપણા માલ આવી ગયા છે વહેલા ઘરે અને અહીંયા તો બધા ઊભા છે દોડાવવા માટે. અને વરસાદ પણ તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ ડોળ કયો છે અને આગળ એવો વરસાદ આવવાનો છે જોરદાર. તો વરસાદને હરુડે છે અને ગાજે છે અને આજે દોરા ટાણે જ વરસાદ આવવાનો છે એવું લાગે છે. ધોધમાર વરસાદ આવે છે, તમે જોઈ શકો છો. તો આ વાદળા જુઓ, ફવારા થઈ ગયા છે. અહીંયા પારું બધા આપણા બાંધ્યા છે. અહીંયા આપણું છે આપણું ખાણ અને અહીંયા માલ દોવાય છે, અડધા માલ દોવાતા જાય છે. ઘણા મિત્રો કહેતા હતા કે માલ તમારા ધોવાય એનો વિડીયો બનાવો, તો આજે આપણે જોકે ટાઈમ ન હોતો હોય છે, આજે વહેલા માલ આવ્યા ને એટલે બનાવીએ છીએ આ બધું ખાણ. તો જો ફૂલ વરસાદ આવે એવો વાદળા થઈ ગયા છે અને આગળ વરસાદ ધોધમાર આવે છે. આપણા માલ હજી આવી રહ્યા છે, બધા દોવાના પણ બાકી છે. અહીંયા આપણે ભેહું ધોઈ રહ્યા છીએ અને વરસાદ પણ હવે આગળ આવે એવું થઈ ગયું છે. હા, તમે જુઓ, જે આપણે વાત કરતા કે વરસાદ આવી ગયો છે હારામાં હારો. હવે આપણા ભેહું અહીંયા દોવાય છે. અહીંયા તો એક ભેં દોઈ રહી છે, બે ભેહું અહીંયા દોઈ રહી છે અને વરસાદ એ હારામાં હારો આવી ગયો છે. ઘણા સમય આપણે ઉતરવો હોય છે, પણ એનો મતલબ એ હોય છે કે ભેહું દોરા અટાણે બહુ ઉતાવળી થતી હોય છે અને દોવાઈ જાય પછી હિતરા પડે, એટલે આપણે કઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળે. આજે માલ વહેલા આવ્યા છે. માલ હજી જો કે વરસાદ છે એના હિસાબે બહાર ઊભા છે. તો આપણે પેલા દોઈ લઈ ગાને એકને, બે ત્રણ માલ દોવાઈ ગયા છે. અને આ છે આપણે પાપડી ખોળ, તેનાથી ગાનું ખાણ કરી રહ્યા છીએ. વરસાદ ધોધમાર આવે છે. જોકે આમાં ચાલુ વરસાદમાં ભેહું ગાવું એવું બધું દોવાનું હોતું હોય છે. ધોધમાર વરસાદ આવતો હોય ને તો એ અમારે ચાલુ વરસાદમાં પણ માલધારીઓ ભેહું દોતા હોય છે.
તો અહીંયા જો ગાનું ખાણ થઈ ગયું છે, વરસાદ ફૂલે ફૂલ પડી રહ્યો છે. આપણે દોઈ રહ્યા છીએ ગાને. હિરાળ જો ઊભી છે આમ. અહીંયા આપણે મૂકી દીધું છે હિરાળને ખાણ. આ તેમની વાહડી છે. અહીંયા આપણે મૂકતા હોઈએ છીએ દૂધ બધા માલ. વરસાદ જો કે આજે આવ્યો છે. ફૂલે ફૂલ. અહીંયા જો આપણે ગા દોઈ રહ્યા છીએ અને વરસાદ તમે જોઈ શકો છો ધોધમાર આવી રહ્યો છે, કારણ કે આજે ભેહું આપણી દોવાની છે ત્યાં જ વરસાદ આવ્યો છે હારામાં હારો. અહીંયા આપણે ઓથે દોઈ રહ્યા છીએ ગાને. આવો જ વરસાદ ગઈકાલે પણ આવ્યો હતો હારામાં હારો, નેરા કાઢી નાખ્યા હતા, થોડોક વહેલો આવ્યો હતો અને વીજળીના કડાકા ને ભડાકા થઈ રહ્યા છે. અને અહીંયા આપણી ભેહું દોવાઈ રહી છે. બીજી બધી ભેહું જો આપણે ઓથમાં વહી ગઈ છે. રીલ મળી ગઈ ને? આ વરસાદ નહીં. અહીંયા જો આપણા દૂધના ઠામ છે અને વરસાદ આવે છે ધોધમાર. આપણે ભેહું બધી આ દોવાઈ ગયેલી છે તે બધી ઊભી છે, હજી દોવાના છે તે બધા બહાર ઊભા છે. અને અહીંયા આપણે ભેંસને મેળવી છે, એક ભેં અહીંયા દોવાઈ રહી છે, અમારો ભાઈ દોઈ રહ્યો છે. અને અમે અહીંયા રાખી છે છત્રી પાસે, કારણ કે બહાર આપણે દૂધ ને બૂધ ને રેડવા જવું હોય ને તો છત્રી. અહીંયા ભેંસ મેળવી છે અને વરસાદ આજે એવો કાંટો તૂર જામ્યો છે, તમે જવા ગયો એવો વરસાદ રહ્યો છે અટાણે. અને બરોબર માલના ટાણે જ આવ્યો છે. એ તમે જોઈ શકો છો આમ હારામ હારો બધો પડે છે, કાંઈ દેખાતું નથી, એવો બધો વરસાદ પડે છે. ભેહું આપણે બધી દોવાની છે, એ જો અહીં ઊભી છે. અહીંયા આપણે દોઈ રહ્યા છીએ હેલરને.
તો જો મિત્રો, આ ભેહું જે આપણી છે ને તે બધી દોવાઈ ગઈ છે, તો તેમને આપણે બહાર આખી મૂકવાની અને આ જુઓ દોવાના છે તે હવા દેવાના. તો આ દેવાઈ ગયેલા જેમ આવતા જાય, જેમ દોવાતા જાય તેમને પાછા બહાર રાખી મૂકવાના, પછી બીજા માલ જે દોવાના હોય તેમને આવવા દેવાના. એવી રીતના થોડા થોડા જેમ દોવાતા જાય તેમ આંકતા જાય, પાછા પૂરતા જાય, એવી રીતના અમારે દોવાતા હોય છે માલ. રેલો વરસાદ જો હારામ હારો પડી ગયો અને પાછો રહી ગયો છે. અહીંયા આપણે બે દોવાઈ ગઈ છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે તો આપણે ધોધમાર વરસાદમાં ભેહું ધોઈ રહ્યા છીએ અને વરસાદ પણ ભેહું ધોવાના ટાણે આવ્યો છે હારામ હારો. જોઈ શકો છો ગાજ ને ધડાકા ને ભડાકા ને એવું બધું થાય છે. અને અહીંયા આપણે ભેહું ધોવાની બાકી છે. ભેહું એવો બધી ધોવા માટે ઊભી છે. વરસાદ એ ત્રાડિયું પડે છે. એક ભેહું અહીંયા આપણી ધોવાઈ રહી છે અને વરસાદ ફૂલે ફૂલ આવી ગયો છે.